વડોદરાના ચોખંડી વિસ્તારમાં પીવાના પાણીની લાઇનમાં ભંગાણ. વડોદરા શહેરના ચોખંડી વિસ્તારમાં પીવાના પાણીની મુખ્ય લાઇનમાં થયેલ અચાનક ભંગાણના કારણે હજારો લીટર પાણી ગટરમાં વહી રહ્યું છે. આ કારણે સ્થાનિક રહેવાસીઓને પાણી મેળવવામાં મુશ્કેલી થઈ રહી છે, જ્યારે રસ્તાઓ પર ખોદાયેલ ખાડાઓના લીધે વાહન ચાલકો અને ટ્રાફિક અને સુરક્ષા સંબંધિત અડચણોનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જણાવે છે કે છેલ્લા 3 દિવસથી ખાડા ખોદ્યા બાદ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી યોગ્ય અને ઝડપી પગલાં લેવામાં આવ્યા નથી, જે પરિણામે આ પરિસ્થિતિ ગંભીર બની રહી છે. નાગરિકો તાત્કાલિક સમારકામ અને નિયંત્રણ માટે જવાબદારીની માંગ કરે છે.